નસવાડી ખાતે સાંસદ ખેલ સ્પર્ધા મહોત્સવનો ભવ્ય અને ઉત્સાહભેર પ્રારંભ કરવામાં આવ્યો હતો. ખેલાડીઓમાં અનોખો જુસ્સો જોવા મળ્યો હતો. ખેલાડીઓમાં સ્પર્ધાનો જુસ્સો, દર્શકોમાં ઉત્સાહ અને આગેવાનોની પ્રેરણાદાયી હાજરી વચ્ચે સમગ્ર મેદાન રમતમાં રંગાયેલું નજરે પડ્યું હતું. કાર્યક્રમના ઉદ્ઘાટક તરીકે જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સ્પર્ધાના આ મહોત્સવને માર્ગદર્શન આપવા માટે યજમાન તથા છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ઉદ્ઘાટન સમારંભમાં માનનીય આગેવાનો દ્વારા ભારત ખેલ વિશ્વની પ્રગતિ, યુવાનો માટે રમતગમતનું મહત્વ અને સાંસદ ખેલ મહોત્સવ જેવા કાર્યક્રમો દ્વારા ગ્રામ્ય પ્રતિભાઓને રાષ્ટ્રીય પાટાગાડી સુધી પહોંચાડવાની તક અંગે પ્રેરક સંબોધન કરવામાં આવ્યું હતું. વિવિધ વયજૂથના ખેલાડીઓએ દોડ, વોલીબોલ, કબડ્ડી, ખોખો, લાંબી કૂદ, ગોળાફેંક સહિતની અનેક રમતોમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સ્પર્ધાના પ્રથમ જ દિવસે ખેલાડીઓએ મનોહર પ્રદર્શન કરી સૌનું મન મુગ્ધ કરી દીધું હતું. મહોત્સવ દરમિયાન ખેલાડીઓને યોગ્ય રમતગમતની સુવિધાઓ, શુદ્ધ પીવાનું પાણી, તબીબી સહાય તથા અન્ય આવશ્યક વ્યવસ્થાઓ શ્રેષ્ઠ રીતે ઉપલબ્ધ કરાવવામાં આવી હતી, જેને સૌએ અભિનંદન આપ્યા હતા. દિવસભર ચાલેલા ખેલ મહોત્સવે નસવાડીનું ખીલખીલતું ખેલ મહોત્સવ રૂપ રૂપાંતર કર્યું હતું. યુવાનોમાં સ્પર્ધાત્મક ભાવના સાથે રમતગમત પ્રત્યેનો વધતો રસ જોઈ આનંદની લાગણી છવાઈ હતી. તો આગલા દિવસોમાં વધુ સ્પર્ધાઓ યોજાઈ વિજેતા ખેલાડીઓને સન્માનિત કરવામાં આવશે અને એવી જાણકારી આયોજકો દ્વારા આપવામાં આવી છે.
આજરોજ છોટાઉદેપુર 21 લોકસભાના સાંસદ સભ્ય શ્રી જશુભાઈ રાઠવાજીના સંસદીય મત વિસ્તારની અંદર સાંસદ ખેલ સ્પર્ધા મહોત્સવની શરૂઆત કરવામાં આવી છે. અત્યારે મંડળ કક્ષાએ આ કાર્યક્રમ ચાલી રહ્યો છે. એમાં આજે નસવાડી તીરંદાજી એકલવ્ય ખાતે આજે સાંસદ ખેલ મહોત્સવ યોજાઈ રહ્યો છે. તો આ કાર્યક્રમમાં વિવિધ રમતો યોજાઈ રહી છે, જેમાં રસ્સાખેંચ છે, વોલીબોલ છે, દોડ છે, લીંબુ ચમચી છે. એમાં વિદ્યાર્થીઓએ પોતાની આગવું પ્રદર્શન અને બેસ્ટ પરફોર્મન્સ આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જે વિદ્યાર્થીઓ અહીંથી રમીને જિલ્લા કક્ષાએ જશે, ત્યાર પછી રાજ્ય કક્ષાએ, એવી રીતે સાંસદ ખેલ મહોત્સવ આજે અહીં યોજાઈ રહ્યો છે. તો તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
આજે સાંસદ ખેલ મહોત્સવ અંતર્ગત છોટાઉદેપુર લોકસભાના નસવાડી મુકામે યોજાયો. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના સન્માનિત પ્રમુખ આદરણીય મલકાબેન પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ ભાવનાબેન, મારા સૌના વડીલ એવા જસુભાઈ સૌ ઉપસ્થિત રહ્યા અને ખેલાડીઓને પ્રોત્સાહન આપ્યા અને ખૂબ સરસ રીતે ખેલ મહોત્સવ ચાલી રહ્યો છે. ખેલાડીઓમાં પણ બહુ ઉત્સવ છે.